જે ફરી
બહુ ફરી 5 વર્ષ ભાથીજી મહારાજની બહુ જ સેવા કરી એમ.
ભાથુજી મહારાજ,
ભાથીજી મહારાજની, હા, 5.5 વર્ષ.
પછી
લાખો રૂપિયા લઈ ગયા, લઈ જનારા તો
લાખો રૂપિયા લઈ ગયા.
લાખો રૂપિયા લઈ ગયા.
કાલે તું આવી મારા દીકરાને મળી, તે શું કીધું?
હા હા
કોઈ અઘોરીની વાત કરી હતી?
હા, ઘોરીને અખંડ દીવા બે કરાયા હતા, કામાખ્યાનો હવન કરાયો હતો,
કામાખ્યા માતા.
કામાખ્યા યોનીનો હવન કર્યો હતો.
પછી
અખંડ દીવા ચાલુ રાખવાના કીધા, એમ કીધું બંધ કરશો એટલે પૂરું. આજે બંધ પણ કરી દીધા.
પૂરું
હા, બંધ કરી પણ દીધા.
એટલે કેવું પૂરું?
ઉપર કશું પણ.
એટલે મારા રોમના ઘેર જતા રહીશું એવી બીક ગાલી આપી એમ.
હા, એમ. હા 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 હા
એટલે અખંડ દીવા જો બંધ કરશો તો મારા રામના ઘેર જતા રહેશો.
હા, કશું પણ થાય મને પકડવો નહીં, એટલે બીજે કશે જશો તો પછી હું કોઈ જવાબદાર નહીં, જે થવાનું હોય એ થાય તમારું. બહુ ગંદી હાલત થઈ જશે એમ.
બહુ ખરાબ હાલત થઈ ગઈ.
હા
મતલબ કોઈ ભુવાએ એવું કીધું તને કે તારે ઘેર આવીને વિધિ કરી તો દુઃખમાં હતી, એનો દુઃખમાં
હા, દુરુપયોગ કર્યો મારો એમ.
દુરુપયોગ કર્યો.
હમ
અને જે ભૂવો હોય કે તાંત્રિક હોય કે અઘોરી હોય એના નામથી એને તારી સાથે રૂપિયા પડાયા અને કામાખ્યા દેવીનો હવન કરાયો, એના નામના અખંડ દીવાઓ ચાલુ કરાયા અને એવી બીક નાખી આપી કે આ દીવા ઓલવાઈ જશે તો તમે લોકો મરી જશો, એમ જ ને?
હમ હા હા, હવન કર્યો. હા હા હા. હમ હમ હા, એમ જ એમ જ એમ.
ઓલવાઈ ગયા દીવા?
હા,
ક્યારે ઓલવાયા?
કાલે સાંજે એક ઓલવાયો અને એક સવારે.
મારા ત્યાં આવીને ગયા પછી અને એક સવારે.
પછી. હા, એક સવારે.
તો કોઈ મરી ગયું ખરું?
ના ના ના,
નહીં મર્યું? અરે અરે, તો ભુવાન કહેવાય નહીં,
મેં ફોન કર્યો હતો કે હું ઊંઘું છું પછી ફોન કરું કે.
જોજે કે ઊંઘમાં ઊભો તો થજે ને કાંક તું ના ઉપડી જાય.
હા, તે મેં એવું જ કહેવા ફોન કર્યો હતો કે ભાઈ તારું દેવસ્થાન તું લઈ જા તારું, એવી રીતે, પણ વાત જ નહીં કરી મારી જોડે એને.
બરાબર. અચ્છા, આ બધું કરાયું તે પોતાના ધણી માટે.
હમ. હા
કાલે જે વસ્તુ મારા દીકરાએ બતાવી એ વસ્તુ કરી, એના પછી તારા ધણીમાં કેટલો ફેર પડ્યો?
હા, કરી. ફેર પડ્યો, તરત પડ્યો.
તરત પડ્યો.
પડ્યો. હા
છૂટાછેડા પર વાત હતી
હા
કે છૂટું જ કરવું છે હવે એમ?
હા,
તો હવે કાલ તું મારા ત્યાં આવીને ગઈ એના પછી શું થયું?
કઈ નઈ, એની જાતે પછી મન એનું ડાયવર્ટ થઈ ગયું એમ,
એટલે મન પલટાઈ ગયું,
પલટાઈ ગયું. હા
એટલે જે બગડેલો હતો એની જગ્યાએ સુધરી ગયો.
હા, એને બસ બહાર જ જવાની લત છે અને શેર બજાર, જુગાર, એ જ દારૂ ને આ ને એવું જ, એથી બહાર જ જવું છે ને.
ના થવા દઉં છૂટાછેડા તો જોડવા વાળી, તોડવા વાળી થોડી.
હા.
અને એવા ભલભલા ગમે તેવા ભુવા હોય અને કદાચ કોઈ દીકરી સાચા હૃદયથી પોતાનો ખોળો નાખીને મને મારો બાપુની મસાણી મેલડીનો જો પાલવ પકડે ને, અને કોઈ એમ કહે ને દીકરી કે હું આટલો મોટો અઘોરી, આમ કરી નાખું તેમ કરી નાખું, જ્યાં હું મેલડી પોતે તને કહું વિશ્વાસ સાથે એક વિશ્વાસ રાખજે, અને તું જેમ ચપટી મારે ને એમ ચપટી મારીને કે જે તારથી થાય એ કર, મારી બાપુની મસાણી મેલડી બેઠી.
પૂર્ણિમા. હા હા હા. કર. બેઠી. સવારે એટલે જ મેં ફોન કર્યો, ઘરના દીવા કર્યા, પછી મેં ફોન કર્યો, પણ કે હું તો ઊંઘું છું હમણાં, કોઈ વાત નહીં કરું, એવી રીતના ફોન કાપી નાખ્યો.
કહેવાય જાગ જાગ અઘોરી જાગ, બાપુની મસાણી મેલડી આવી, હવે જાગ, હવે તારો વારો.
સારું.
કારણ કે મારા ચેનલથી હું દરેકને એ જાણ કરીશ, મારી પારે આયેલા જે પણ મારા ભાવિકો હોય એના ખોટા દેવગતિના નામે ડરાવતા કે ધમકાવતા નહીં.
હમ. હા, અને મેન કુટુંબથી પાછો દૂર રાખે, કોઈને કઈ કહેવાનું નહીં, કોઈના ત્યાંનું ખાવા પીવાનું નહીં. કુટુંબની તો આપણને જરૂર તો પડવાની જ ને.
આવા ભુવાઓને તો ઓપન ચેલેન્જ કરું હું. મારા ભાવિકોને જો ખોટો ડર નાખીને એમની સાથે કોઈ પણ પ્રકારનું ગલત કર્યું તો હું દેખાવ તો નહીં જ, પણ ઘોઘરે બચકું ભરું કેન્સર ગળે ના નાખું તો મને યાદ કરજો.
હમ હમ હમ.
કારણ કે મારી પારે આયેલા હોય, મારો પાલવ જેને પકડ્યો હોય ને એના પછી કોઈનો વાળ વાંકો ના થવા દઉં. આ વિશ્વાસનો ચમત્કાર, તારા વિશ્વાસનો ચમત્કાર ને.
વિશ્વાસનો ચમત્કાર. હા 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 હા.
બાકી ભુવાના ત્યાં 5 વર્ષ સેવા કરી હે ને,
કરી કરી નિસ્વાર્થ ભાવ એમ.
એ જ ભાથીજી તને અહીંયા મૂકવા આયા, એ જ સુરાતન મૂકવા આયા કે દીકરી આ મારો જે ભગત છે, જે ભુવાન તઈ તું જતી એ આ મનનો મેલોન ચોર છે, ચલ હું તને લઈ જાઉં.
હમ હમ. હા, બહુ જ.
એ સાનિધ્યમાંથી કેટલાય મારી પારે આયા આયા ને, અને જે આયા બધા સુખી થયા.
હા હા. થયા થયા, હા.
એમાં રંજના જ ગરબો લઈને આવી એ હોય હે ને, અવતારી વાળી.
હા હા. હમ. મારી વારી, હા.